નમસ્કાર મિત્રો, હમણાંથી દિવસે ને દિવસે એક્સ્ટ્રા મેરિટલ અફેરના કિસ્સાઓ વધી રહ્યા છે. એમ સમજી લો કે ટ્રેન્ડ થઈ રહ્યો છે. એક્સ્ટ્રા મેરિટલ રિલેશન એટલે કે લગ્નેતર સંબંધ, કે જેમાં પરિણીત પુરુષ એક અન્ય મહિલા સાથે પ્રેમ સંબંધમાં પડે અથવા તો પરિણીત મહિલા અન્ય પુરુષ સાથે પ્રેમના સંબંધમાં પડે. પણ આવા જે સંબંધ હોય છે એ ટૂંક સમય માટેના હોય છે. એમ સમજી લો કે એકબીજાના પરિવારને બરબાદ કરવાવાળા સંબંધ હોય છે. કારણ કે આવા કિસ્સાઓમાં ક્યારેય પર પુરુષ, જે પરિણીત પુરુષ છે, ક્યારેય મહિલાનો સગો થતો નથી. કારણ કે આવા જે અમુક તત્વો છે, અમુક પુરુષો છે જે પોતાની પત્નીને દગો આપીને તમારી સાથે રિલેશનમાં આવે છે અને રિલેશનની પહેલાં તમને લોભાવવા માટે, તમને આકર્ષવા માટે એવું કહે છે કે મારા તો જબરદસ્તી બળજબરીથી લગ્ન કરવામાં આવ્યા હતા, અથવા તો મને ગમતી નથી પણ મારા માતા પિતાના ફોર્સના લીધે મારે લગ્ન કરવા પડ્યા, અથવા મારી પત્ની સાથે મને પ્રેમ નથી, મારી પત્ની સાથે મારું બનતું નથી, મારી પત્ની સાથે મારા ફિઝિકલ રિલેશન નથી, એવી બધી વાતો કરીને તમને એ લોભાવે છે, તમને પ્રેમમાં પાડે છે. પણ થોડો સમય જાય, તમારો ઉપયોગ કરી લેવામાં આવે છે, ફિઝિકલી, મેન્ટલી, બધી રીતના તમારો ઉપયોગ થઈ જાય છે. પછી એક સમય એવો આવે છે કે એ તમને છોડીને પત્ની જોડે જતો રહે છે. કારણ કે મારી પાસે જે રોજબરોજના કિસ્સા આવે છે એમાં ખાસ કરીને પરિણીત મહિલાઓ આનો ભોગ બને છે અને કુંવારી દીકરીઓ, કારણ કે હમણાંથી તો એવું થઈ ગયું છે કે કુંવારી દીકરીઓ બી આવા પરિણીત પુરુષના પ્રેમના ચક્કરમાં પડી જાય છે અને એની સાથે બધી જ જાતની જે બી સીમાઓ છે એ પાર કરી લે છે અને એની તો આખું ભવિષ્ય પડ્યું હોય છે એના જીવનમાં, છતાં બી એ આવા પરિણીત પુરુષની વાતોમાં આવીને પોતાનું જીવન બરબાદ કરી દે છે. એટલે બેન દીકરીઓને મારી રિક્વેસ્ટ છે કે ક્યારેય આવા પુરુષની વાતોમાં ના આવો, આવા પુરુષના પ્રેમમાં ના પડીને પોતાનું ઘર બરબાદ ના કરો, પોતાના પતિને ના છોડો, પોતાના બાળકોના જીવન સાથે ના રમો. કારણ કે એમાં એકની નહીં, ચાર ચાર લોકોના, ચાર પરિવારના જીવન ફસાય છે આની અંદર. એટલે ખાસ કરીને મહિલાઓને રિક્વેસ્ટ કરું છું કે તમે આવા સંબંધમાં પડ્યા વગર તમારું કરિયર, જો તમારા પતિ સાથે તમારું બનતું ના હોય અથવા તમારે ઇન્ટરનલી ફેમિલીમાં કંઈક ક્રાઇસિસ ચાલતા હોય, તો તમે સક્ષમ બનો, કરિયર બનાવો તમારું, તમે જાતે તમારા ખર્ચા ઉપાડી શકો, મોજ શોખ કરી શકો એવા સક્ષમ બનો અને આવા લફડામાં પડ્યા વગર પોતાના બાળકોના ભવિષ્યનો વિચાર કરો. કારણ કે આવા પુરુષ ક્યારેય પોતાની પત્નીને છોડતા નથી. તમારી સાથે તદ્દન જૂઠ જ બોલતા હોય છે કે તને પ્રેમ કરું છું, મારી પત્નીને નથી કરતું. બાકી તમે ઘરે જઈને ક્યારેક જુઓ તો તમને જોવા મળશે કે એની પત્ની સાથે જેટલો ક્લોઝ હોય છે એટલો તમારી સાથે બી નથી હોતો એ વ્યક્તિ. એટલે ખાસ કરીને બહેનોને રિક્વેસ્ટ છે કે આવી વાતોમાં ના આવવું અને આવા લોકોથી દૂર રહેવું, આવા લોકો સાથે સંબંધ ના બાંધવા અને પોતાનું કરિયર બનાવો, જાતે સક્ષમ બનો. જય ભારત, જય હિન્દ.